રાજ્યમાં આગામી બારથી સત્તર એપ્રિલ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. સાથે જ ભાવનગર અને અમરેલીના કેટલાક વિસ્તારોમાં પણ વાતાવરણ પલટાશે. વીસ એપ્રિલ બાદ મધ્ય ગુજરાતમાં ગરમીનો પારો તેતાળીસ ડિગ્રી સુધી પહોંચશે. મે મહિનાના અંતમાં અરબ સાગરમાં હળવા ચક્રવાતની પણ અસર વર્તાશે. ત્યારબાદ જૂનમાં ભારે પવન અને આંધી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું સારું રહેવાની પણ આગાહી કરાઈ છે, જેમાં રાજ્યમાં છન્નુંથી એકસો ચાર ટકા વરસાદ પડવાનું અનુમાન છે.
હાલમાં ગરમીની સ્થિતિ અંગે જોઈએ તો ગરમી જળવાઈ રહેશે. તારીખ બારથી સત્તરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થતાં ગરમીમાં વધઘટ થવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો આંધી, વંટોળ, ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. આ અરસામાં મહત્તમ ઉષ્ણ તાપમાનમાં વધઘટ થશે. તારીખ સત્તરમી એપ્રિલથી મહત્તમ ઉષ્ણ તાપમાન વધે. મધ્ય ગુજરાતના ભાગોમાં એકતાલીસ કે બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વધે, પણ ઉલ્લેખનીય છે કે સુરતના ભાગોમાં પણ ગરમી રહેશે અને તારીખ વીસ પછી આકરી ગરમી પડે. તારીખ સત્યાવીસમીથી મહત્તમ ઉષ્ણ તાપમાન મધ્ય ગુજરાતના ભાગમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ કે તેથી વધુ, કોઈ કોઈ ભાગો ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. પણ વાદળવાયુ વચ્ચે આવતા ગરમીમાં વધઘટ થશે, પણ આમ છતાં ઈષ્ટ ગરમી જળવાઈ રહે તો ચોમાસાને વાંધો ના આવે. મે માસમાં પણ લૂ અને ગરમી રહેશે. સાત આઠ મેમાં ગરમી રહેશે અને લગભગ દસ અગિયાર બાર મેમાં આંધી વંટોળ સાથે કોઈ કોઈ ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. આંધી વંટોળ ગરમીનું પ્રમાણ રહેશે, લૂનું પ્રમાણ રહેશે. તારીખ વીસમીથી પણ ગરમી વધશે. મેના આખરમાં અરબ સાગરમાં એક ચક્રવાત થવાની શક્યતા રહેશે હળવું, જેના કારણે તેની અસરો કાંઠા વિસ્તારમાં રહેવાની શક્યતા રહેશે. આ અરસામાં બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાતો સર્જવાની શક્યતા રહેશે. એટલે આ ભારતના ચોમાસા ચોમાસા અંગે આ અંગે કંઈક અંશે જે મે માસનું વાવાઝોડું છે અને બંગાળ ઉપસાગરનું છે તેના ઉપર કંઈક પ્રભાવ પડી શકે. પણ હાલના પરિસ્થિતિ જોઈએ તો ગુજરાતમાં ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. ગુજરાતમાં ચોમાસું છન્નુંથી એકસો ને ચાર ટકા કે તેથી વધુ રહેવાની શક્યતા રહેશે, જેથી કોઈ કોઈ ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. અને ગુજરાતમાં ચોમાસું પછી ભારે વરસાદનું પણ રહી શકે, એકસો ચાર ઉપર પણ રહી શકે.